બોડેલીથી સમાચાર મળી રહ્યા છે. બોડેલી પોલીસે રૂપિયા 6.92 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દિવાળી પૂર્વે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો નર્મદા કેનાલ પાસે સુપર કેરી સીએનજી ગાડીમાં લોખંડના પલંગમાં સંતાડેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે કુલ રૂપિયા 6,92,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં રૂપિયા 3.57 લાખનો દારૂ, 3 લાખની સુપર કેરી ગાડી, સાથે જ રૂપિયા 30,000ની મોટરસાયકલ અને 5,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ડીવાયએસપી બોડેલી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ ગાવિત અને તેમની ટીમે અંજામ આપ્યો હતો. એટલે પોલીસે રિપિનભાઈ કસુડિયાભાઈ ડાવર અને ઇદ્રીસ ખાન અયુબ ખાન જલવાણી રાજકોટ નામના બે આરોપીઓને પકડી પાડ્યા છે, જ્યારે ત્રણ આરોપીઓ હજુ ફરાર છે. આ કાર્યવાહી દારૂબંધી અમલમાં કડક પગલાં તરીકે જોવામાં આવી રહી છે. બોડેલી પોલીસની આ સફળતાથી દારૂના ગેરકાયદેસર ધંધાર્થીઓમાં હલચલ મચી ગઈ છે.